નમસ્કાર મિત્રો, વનરક્ષકની પરીક્ષામાં અતિ ઉપયોગી બની રહે તેવા પર્યાવરણના મોસ્ટ આઈએમપી પરીક્ષામાં પૂછાઈ શકે તેવા પ્રશ્નો આ વિડીયોમાં રજૂ કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક છે, વાતાવરણમાં મુખ્યત્વે એનઓ ટુ અને એસઓ ટુના પ્રદૂષણ માટે જવાબદાર એકમ કોણ છે? ચાર ઓપ્શન આપેલા છે. સાચો જવાબ છે ફર્ટિલાઇઝર્સ ફેક્ટરીઓ અને પેટ્રોલિયમ રિફાઇનરીઓ, એટલે બી અને સી બંને સાચા છે. પ્રશ્ન નંબર બે, પ્રકાશ રાસાયણિક ધુમાડો કોના વડે થતા પ્રદૂષણનું પરિણામ છે? તો પ્રકાશ રાસાયણિક ધુમાડો એ વાહનો દ્વારા થતા પ્રદૂષણનું પરિણામ છે. પ્રશ્ન નંબર ત્રણ, જલીય આહાર શૃંખલામાં પાણીમાં જૈવ અવિઘટનીય ઘટકનું પ્રમાણ zero point zero zero three P P B હોય તો નાની માછલીઓમાં જૈવિક વિશાલન દ્વારા તેમનું પ્રમાણ સંભવતઃ કેટલું થાય? તો સાચો જવાબ છે ઝીરો પોઈન્ટ પાંચ પીપીએમ. પ્રશ્ન નંબર ચાર, કયા સ્તરમાં ઓઝોનનું વિઘટન થાય છે? તો મિત્રો, સ્ટ્રેટોસ્ફિયર નામનું જે સ્તર છે તેમાં ઓઝોનનું વિઘટન થાય છે. પ્રશ્ન નંબર પાંચ, વાતાવરણમાં સીઓ ટુ નીચે પૈકી કયા કિરણોને શોષે છે? તો વાતાવરણમાં સીઓ ટુ એ લાંબી તરંગ લંબાઈ ધરાવતા ઇન્ફ્રારેડ કિરણોને શોષે છે. પ્રશ્ન નંબર છ, પાણીમાં કાર્બનિક પદાર્થ ઉમેરવાથી શું અસર થાય છે? તો પાણીમાં કાર્બનિક પદાર્થ આપણે ઉમેરીએ તો બીઓડી વધે છે. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલામાંથી ગ્લોબલ વોર્મિંગનું કારણ કયું છે? તો ગ્લોબિંગ ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર વાયુ છે કાર્બન ડાયોક્સાઇડ. તો સાચો જવાબ છે કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન નંબર આઠ, પૃથ્વીનું ક્ષેત્ર કે જ્યાં જીવન અસ્તિત્વમાં છે તે ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. તો પૃથ્વીનું જે ક્ષેત્ર છે જ્યાં જીવન અસ્તિત્વમાં છે તે બાયોસ્ફિયર તરીકે ઓળખાય છે. પ્રશ્ન નંબર નવ, નીચે આપેલામાંથી કયો વાયુ પ્રદૂષક નથી? તો ચાર ઓપ્શન આપેલા છે. સાચો જવાબ છે ઓઝોન. ઓઝોન વાયુ એ પ્રદૂષક નથી. પ્રશ્ન નંબર દસ, ભારત સરકાર દ્વારા ઘોંઘાટને હવાના પ્રદૂષક તરીકે ગણવા માટે કઈ સાલમાં સુધારો કરવામાં સુધારો સૂચવાયો? તો સાચો જવાબ છે ઓગણીસો ને સિત્યાસીમાં. પ્રશ્ન નંબર અગિયાર, હવાના પ્રદૂષણના નિયંત્રણ અને અટકાવનો કાયદો ક્યારથી અમલમાં આવ્યો? તો હવાના પ્રદૂષણના નિયંત્રણ માટેનો કાયદો ઓગણીસો ને એક્યાસીથી અમલમાં આવ્યો. પ્રશ્ન નંબર બાર, એસિડ રેન એટલે કે એસિડ વર્ષા તરીકે ઓળખાતી ઘટના હવામાં રહેલા કયા પ્રદૂષકને લીધે સામાન્યતઃ બનતી હોય છે? તો સાચો જવાબ છે સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સાઇડને કારણે એસિડ રેનની ઘટના બને છે. પ્રશ્ન નંબર તેર, શહેરી વિસ્તારમાં સાંજના સમયે સીઓનું પ્રમાણ કેટલું વધે છે? સીઓ એટલે કાર્બન મોનોક્સાઇડ, તો એનું પ્રમાણ છે અઢાર ટકા વધે છે. પ્રશ્ન નંબર ચૌદ, વાતાવરણીય સ્તરોનો સાચો ક્રમ ગોઠવો. તો પહેલું આવશે સ્ટ્રેટો ટ્રોપોસ્ફિયર, પછી આવશે સ્ટ્રેટોસ્ફિયર અને ત્રીજું આવશે આયનોસ્ફિયર. ટ્રોપોસ્ફિયર, સ્ટ્રેટોસ્ફિયર અને આયનોસ્ફિયર. પ્રશ્ન નંબર પંદર, ધરતીકંપને કેવા પ્રકારની આપત્તિ કહી શકાય? તો ધરતીકંપને એ કુદરતી આપત્તિ કહી શકાય. પ્રશ્ન નંબર સોળ, ખનિજ તત્વોનું પરોક્ષ શોષણ કયા પ્રકારે થાય છે? તો ખનિજ તત્વોનું પરોક્ષ શોષણ એ પ્રસરણ અને આયનોની ફેરબદલીને કારણે થાય છે.
પ્રશ્ન નંબર સત્તર, ઓઝોન સ્તરના કુલ ઘટાડાના એંસી ટકા ઘટાડો કરતું મુખ્ય અગત્યનું સંયોજન કયું છે? તો ક્લોરોફ્લોરોકાર્બન. પ્રશ્ન નંબર અઢાર, વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડની માત્રા વધતા નીચેનામાંથી કઈ અસર થાય છે? તો કાર્બન ડાયોક્સાઇડની માત્રા વધે તો તાપમાનમાં વધારો થાય છે. પ્રશ્ન નંબર ઓગણીસ, વાયુ પ્રદૂષણના પ્રદૂષકો જણાવો. તો વાયુ પ્રદૂષણ માટેના પ્રદૂષકો છે C O two, N O, S O two અને બેન્ઝીપાયરીન. પ્રશ્ન નંબર વીસ, do test અને બીઓડી ટેસ્ટ શેનું પ્રમાણ માપવા માટે કરવામાં આવે છે? તો do test અને બીઓડી ટેસ્ટ એ પાણીની શુદ્ધતા માપવા માટે કરવામાં આવે છે. પ્રશ્ન નંબર એકવીસ, ક્યોટો પ્રોટોકોલમાં દરેક દેશ બે હજાર આઠથી બે હજાર બાર સુધીમાં સમગ્ર ગ્રીનહાઉસ વાયુનું પ્રમાણ ઓગણીસો નેવુંના સ્તર કરતાં કેટલું ઓછું કરવા માટેના પગલાં લે તેવી દરખાસ્ત કરવામાં આવી હતી? તો પાંચ ટકા જેટલું ઓછું કરવા માટેના પગલાં લે તેવી દરખાસ્ત કરવામાં આવી હતી ક્યોટો પ્રોટોકોલમાં. પ્રશ્ન નંબર બાવીસ, હવામાં ઓક્સિજનનું પ્રમાણ કેટલું હોય છે? તો હવામાં ઓક્સિજનનું પ્રમાણ વીસ પોઈન્ટ છન્નું ટકા જેટલું હોય છે. પ્રશ્ન નંબર ત્રેવીસ, જળવાયુ પરિવર્તનની અતિ મહત્ત્વની આડઅસર કઈ છે? તો જળવાયુ પરિવર્તનની અતિ મહત્ત્વની આડઅસર સરેરાશ દરિયાઈ સપાટી ઉપર આવવાની છે. પ્રશ્ન નંબર ચોવીસ, ડીઝલ વાહનોના ધુમાડામાં રહેલા પદાર્થો નીચેનામાંથી કયા છે? તો ડીઝલ વાહનોના ધુમાડામાં રહેલા પદાર્થો કણયુક્ત કચરો અને બેન્ઝીન, નાઇટ્રસ ઓક્સાઇડ અને બેન્ઝીન અને સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રો નાઇટ્રસ ઓક્સાઇડનો સમાવેશ થાય છે. પ્રશ્ન નંબર પચીસ, નીચેના પૈકી વાહનો માટે કયું ઈંધણ ન્યૂનતમ પ્રદૂષણકારી છે? તો સાચો જવાબ છે સીએનજી. પ્રશ્ન નંબર છવ્વીસ, બાયોડીઝલ ક્યાંથી મેળવાય છે? તો બાયોડીઝલ એ વનસ્પતિ અને પ્રાણીઓમાંથી મેળવવામાં આવે છે. પ્રશ્ન નંબર સત્યાવીસ, ખનિજ તેલના દરિયામાં ફેલવાથી પર્યાવરણને શી અસર થાય છે? તો પાણીમાં ઓક્સિજન ઘટી જાય છે. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, બાયોગેસ એટલે કે ગોબર ગેસમાં ઉર્જા સમૃદ્ધ મુખ્ય ઘટક કયો છે? તો મુખ્ય ઘટક છે મિથેન. બાયોગેસમાં મુખ્ય ઘટક હોય છે મિથેન. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, નીચેના બળતણોમાંથી હવા પ્રદૂષણની રીતે સૌથી શુદ્ધ કયું ગણાય છે? તો સૌથી શુદ્ધ ગણાય છે કુદરતી વાયુ. પ્રશ્ન નંબર ત્રીસ, પૃથ્વીની આસપાસ આવેલા વાયુઓના આવરણને શું કહેવામાં આવે છે? તો વાયુના આવરણને વાતાવરણ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર એકત્રીસ, પાણીનો મૂળભૂત કુદરતી સ્ત્રોત કયો છે? તો પાણીનો મૂળભૂત કુદરતી સ્ત્રોત એ વરસાદ છે. પ્રશ્ન નંબર બત્રીસ, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ કયા વર્ષથી અસ્તિત્વમાં આવ્યું છે? તો ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એ ઓગણીસો ને ચુમ્મોતેરથી અસ્તિત્વમાં આવ્યું છે. પ્રશ્ન નંબર તેત્રીસ, પર્યાવરણીય સમસ્યાઓની જાગૃતિ માટે વિશ્વ સ્તરે સૌપ્રથમ સ્વીડનના કયા શહેરમાં પૃથ્વી પરિષદનું આયોજન થયું હતું? તો પૃથ્વી પરિષદનું આયોજન સ્ટોકહોમ ખાતે થયું હતું.
પ્રશ્ન નંબર ચોત્રીસ, ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર ગણાતો મૂળભૂત વાયુ કયો છે? તો અગાઉ જોઈએ એમ ગ્લોબલ વોર્મિંગ માટે સૌથી મૂળભૂત ગણાતો કોઈ વાયુ હોય તો એ છે કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન નંબર પાંત્રીસ, ઓઝોન સ્તર કયા વિકિરણોનું શોષણ કરે છે? તો ઓઝોન સ્તર એ પારજાંબલી વિકિરણોનું શોષણ કરે છે. પ્રશ્ન નંબર છત્રીસ, ઉનાળામાં તળાવોમાં ઘણીવાર માછલીઓ મરી જવાની ઘટના બને છે, જેની પાછળ કયું કારણ હોય છે? તો તેની પાછળનું કારણ હોય છે તરવા તળાવમાં તળાવનું જે પાણી હોય એમાં ઓક્સિજનનું પ્રમાણ ઘટી જાય, જેથી માછલીઓ મરી જાય છે. પ્રશ્ન નંબર સત્તર સાડત્રીસ, સામાન્ય રીતે કાર્બનિક પ્રદૂષણની માત્રા દર્શાવવા માટે નીચેના કયા પ્રદૂષકનો ઉપયોગ થાય છે? તો બીઓડી અને સીઓડીનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર આડત્રીસ, મ્યુનિસિપલ સોલિડ વેસ્ટ એટલે ઘરગથ્થુ ઘન કચરાના નિકાલ માટે સામાન્યતઃ સૌથી વધુ વપરાતી પદ્ધતિ કઈ છે? તો સૌથી વધુ વપરાતી પદ્ધતિ સેનેટરી લેન્ડફિલ નામની પદ્ધતિ છે. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, વાહનો માટે જરૂરી પીયુસીનું સર્ટિફિકેટનું આખું નામ શું છે? તો આખું નામ છે પોલ્યુશન અંડર કંટ્રોલ. પ્રશ્ન નંબર ચાલીસ, નીચેનામાંથી અશ્મિ બળતણ કયું છે? તો નીચેનામાંથી અશ્મિ બળતણ છે કોલસો. પ્રશ્ન નંબર એકતાલીસ, વૃક્ષો આપણને કયો વાયુ આપે છે? તો વૃક્ષો આપણને ઓક્સિજન નામનો વાયુ આપે છે. પ્રશ્ન નંબર બેતાલીસ, સામાન્યતઃ રાસાયણિક અને જૈવિક પૃથ્થકરણની દ્રષ્ટિએ નીચેનામાંથી કયું પાણી સૌથી સારું ગણાય? તો વહેતી નદીનું પાણી, વહેતી જે નદી હોય એનું પાણી સૌથી સારું ગણાય છે. પ્રશ્ન નંબર તેતાલીસ, નીચેનામાંથી સૌથી વધુ ધ્વનિ પ્રદૂષણ કોના કારણે ફેલાય છે? તો સૌથી વધુ ધ્વનિ પ્રદૂષણ છે એ જેટ વિમાનના ઉડવાથી ફેલાય છે. પ્રશ્ન નંબર ચુમ્માલીસ, રાત્રે વૃક્ષોની નીચે ન સૂવું જોઈએ કારણ કે રાત્રિના સમયે તેઓ કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે. વૃક્ષો એ રાત્રિના સમયે કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે એટલે રાત્રિના સમયે તેની નીચે સૂવું ન જોઈએ, બરાબર. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, એસિડ વર્ષા માટે જવાબદાર વાયુ કયો છે? તો એસિડ વર્ષા માટે એસઓ ટુ અને એનઓ ટુ વાયુ જવાબદાર છે. પ્રશ્ન નંબર છેતાલીસ, નીચે આપેલામાંથી કયો વાયુ વાહનના દ્વારા થતા પ્રદૂષણ માટે જવાબદાર નથી? તો એનો એન એ ટુ એ વાહનોના દ્વારા જે પ્રદૂષણ થાય છે એના માટે જવાબદાર નથી. પ્રશ્ન નંબર સુડતાલીસ, વૃક્ષોના રક્ષણ માટે જે ચિપકો આંદોલન થયું હતું એ કોના નેતૃત્વ હેઠળ થયું હતું? તો ચિપકો આંદોલન એ સુંદરલાલ બહુગુણાના નેતૃત્વ હેઠળ થયું હતું. પ્રશ્ન નંબર અડતાલીસ, જળવાયુ કયા વાયુનું મિશ્રણ છે? તો જળવાયુ એ સીઓ અને એચ ટુ વાયુનું મિશ્રણ છે. પ્રશ્ન નંબર ઓગણપચાસ, ચિપકો આંદોલન કોની સાથે સંબંધિત છે? તો ચિપકો આંદોલન એ વન સંરક્ષણ સાથે સંબંધિત છે. પ્રશ્ન નંબર પચાસ, સંતુલિત પર્યાવરણ માટે કુલ ભૌગોલિક વિસ્તારમાં કેટલા ટકા વિસ્તાર જંગલ વિસ્તાર હોવો જોઈએ? તો સાચો જવાબ છે તેત્રીસ ટકા. પ્રશ્ન નંબર એકાવન, ગ્લોબલ વોર્મિંગ અને પર્યાવરણને લગતી બાબતો સંદર્ભે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા લિખિત પુસ્તકનું નામ આપો. તો સાચો જવાબ છે the convenient action. Narendra Modi Shri Narendra Modi દ્વારા લખી લિખિત જે પુસ્તક છે the convenient action.
તો મિત્રો, આ હતા પર્યાવરણના મોસ્ટ આઈએમપી વન વનરક્ષકની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો. જો તમને આ વિડીયો ગમ્યો હોય, વિડીયોને લાઇક કરજો, વિડીયોની નીચે કમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી આ વિડીયોનો લાભ તમારા તમામ મિત્રોને મળી રહે. Thank you.